દ્વારા ફાયર સેફટી મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. વેરાવળ શહેરમાં આવેલા આરાધના સિનેમા, વેરાવળ બાયપાસ પર આવેલા ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમા અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનમાં સુરક્ષાના વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા તપાસ કરાઈ હતી. થોડાક દિવસો પહેલા જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા ફાયર સેફટી મુદ્દે કોડીનાર ન્યૂ એરા સિનેમા સીલ કરાઈ હતી, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની વધુ ત્રણ સિનેમા અને બે ગેમ ઝોનને ફાયર સેફટીના અભાવને લઈને કલેક્ટર દ્વારા બંધ કરાવાઈ હતી. ફોનિક્સ સિનેમા ડાભોરની મામલતદાર વેરાવળ તથા તેમની ટીમ દ્વારા તપાસણી કરતા સિનેમાને તારીખ 15 એપ્રિલ 2025 સુધી રિન્યૂ થયેલ ફાયર સેફટી અંગેનું સર્ટિફિકેટ, 15 દિવસમાં સિનેમા બિલ્ડિંગમાં જોકી પંપ મૂકવાની શરત Regional Fire Officer, State Fire Provision Service, Bhavnagar દ્વારા આપવામાં આવેલ હતી. પરંતુ સ્થળ ખરાઈ દરમિયાન જોકી પંપ રિપેરિંગમાં હોવાથી બિલ્ડિંગમાં જોકી પંપ ન હોય તથા ફાયરને લગત કંટ્રોલ પેનલ બંધ હાલતમાં હોય, ઉપરાંત ફાયર પંપ લગાવેલ ન હોય, પંપની પેનલ તથા સિનેમાની મેઇન પેનલ એક જ સાથે આવેલ હોય, ફાયર અલાર્મ બંધ હાલતમાં હોય, ફાયરના ઉપકરણોને ચલાવવા બાબત સ્ટાફ તાલીમબદ્ધ ન હોય, દરેક ફ્લોર ઉપર આપત્તિ સમયે બહાર નીકળવા માટે કોઈ ઇવેક્યુએશન પ્લાન તૈયાર કરવામાં આવેલ ન હોય, લિફ્ટ મેન્ટેનન્સ માટે સેફટી જોગવાઈઓની આધીન કોઈ પ્રમાણપત્ર ન હોય, ડીઝલ જનરેટર સેટમાં અર્થિંગ યોગ્ય રીતે આપવામાં આવેલ ન હોય, તેમજ સાચી એન્ટરટેનમેન્ટ વિડીયો સિનેમા તાંતીવેલા દ્વારા સક્ષમ સત્તાધિકારીનું ફાયર સેફટી અંગેનું એનઓસી રજૂ થયેલ ન હોય. જ્યારે વેરાવળ સિટીમાં આવેલા આરાધના સિનેમામાં પણ ફાયર સેફટીની ચૂક જોવા મળી હતી. જ્યારે સાચી સિનેમા ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનની ફાયર સેફટીની મુદત પણ પૂર્ણ થયેલ, જે ફરી રિન્યૂ ના કરેલ જોવા મળતા વેરાવળના ત્રણેય સિનેમાને અને બંને ગેમ ઝોનને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરવામાં આવેલ છે.
આપણા જિલ્લામાં વેરાવળ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બે ગેમ ઝોન આવેલા છે. એક છે વેરાવળ સિટીનું જે શક્તિ પ્લાઝા છે, એમાં એક ગેમ ઝોન આવેલું છે. બીજું જે સાચી સિનેમા છે, તાંતીવેલા ગામની સીમમાં આવેલું છે, ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્યરત હતું. આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર લીધેલા હતા, પરંતુ એની જે એક્સપાયર થઈ ગઈ હતી, એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય, એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાઈ ના થાય એનઓસીવાળું, ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે. એટલે જ્યાં બાળકો અભ્યાસ માટે જાય છે, આનંદ પ્રમોદ માટે જાય છે, આપણા જિલ્લાના લોકો જ્યાં જેમ કે થિયેટર છે તો માણસ આનંદ પ્રમોદ જતો હોય, આપણા જે હોટલો છે ત્યાં લોકો જતા હોય છે, એ તમામ વસ્તુ છે એ અમે આ બાબતની ચકાસણી એક મેસિવ ડ્રાઈવ રાખી અને વિધિન અ વીક પૂરી કરાવશું.